નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે ડુંગળી અને કપાસના ભાવ વિશે વિગતવાર માહિતી જોઈશું. ખેડૂતો સાથે થયેલો અન્યાય, ડુંગળી અને કપાસનો ભાવ સાથે મગફળીનો ભાવ, આમ ત્રણેય પાકના ભાવ આ વર્ષે ખેડૂતોને સાવ ઓછા અત્યારની સ્થિતિ પ્રમાણે મળી રહ્યા છે. તેના વિશે વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. હું એની પાછળ રહેલું કારણ સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક ખેડૂત મિત્રો સાથે શેર કરજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે એકાએક આપણે સૌ પ્રથમ ડુંગળીના ભાવ વિશે વાત કરીએ તો ડુંગળીનો ભાવ અત્યારે અઠવાડિયુંથી સતત સાવ ઘટીને 300થી નીચે વયો ગયો છે અને અંદાજિત 150થી 250 અને અમુક ખેડૂતોને 300 રૂપિયા સુધી જ તે ગઈકાલની સરખામણીએ ભાવ મળી રહ્યો છે. તેનું મુખ્ય કારણ જોઈએ તો ડુંગળીની ભારત દેશમાંથી નિકાસ થતી નથી જેટલા પ્રમાણમાં થવી જોઈએ તેટલા પ્રમાણમાં. જો ભારતમાંથી અન્ય દેશોમાં ડુંગળીની નિકાસ કરી દેવામાં આવે તો અન્ય દેશોમાંથી જે આપણા ડુંગળીનું વેચાણ થાય, અન્ય દેશોમાં ડુંગળી વેચાણ થાય તો ડુંગળીનો ભાવ સારો એવો ખેડૂતોને મળી શકે. કારણ કે ડુંગળીનો પાક એવો છે કે અન્ય દેશમાં ડુંગળી ઓછી થાય છે, ભાગ્યે જ તે અમુક દેશોમાં થાય છે. જોકે કપાસને સિંગને એની વાત કરીએ તો એ અન્ય દેશોમાં થાય, પરંતુ ડુંગળી હાવ ઓછી થાય છે. માટે અત્યારે દેશમાં જે કાંઈ ડુંગળી ઉત્પાદિત થઈ છે તેની નિકાસ આપવામાં આવે તો ખૂબ સારો ખેડૂતોને ભાવ મળી શકે. અને બીજું કારણ, સામાન્ય કારણ એ પણ ગણાવી શકાય કે એકી સાથે યાર્ડમાં ફૂલ ઠેલાનો ભરાવો, મવા માર્કેટિંગ યાર્ડ હોય, ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય કે ભાવનગર, આમ આ યાર્ડોમાં એકી સાથે લાખોની સંખ્યામાં ઠેલા આવે તો એ પણ એક કારણ હોઈ શકે છે. અને ખેડૂતોએ સમજદારીપૂર્વક ઠેલાનું આ યાર્ડ સુધી પહોંચાડવા જોઈએ. અને કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો, કપાસના ભાવમાં તો હાવ એટલે હાવ પાણીમાં નાખી દીધા છે. અને બીજી વાત એ પણ કરીએ કે મગફળીનું, તો મગફળીનું ઉત્પાદન આ વખતે થોડુંક ગયા વર્ષની સરખામણીએ વધારે થયું હતું.
પરંતુ તો તેલના ભાવમાં ઘટતો નથી અને મગફળીનો ભાવ હાવ ખેડૂતોને ઓછો મળી રહ્યો છે. તો એનું કારણ પણ ખાસ ખેડૂતો એકમત રાખી અને સરકાર સમક્ષ એની રજૂઆત કરવી જોઈએ. અને કપાસના ભાવ અંગે પણ તમામ ખેડૂતોએ એકમત રાખી અને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ. અને ડુંગળીના ભાવ અંગે પણ તમામ ખેડૂત મિત્રોએ એકમત રાખી અને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ. આમ અત્યારે મિત્રો ડુંગળીના ભાવની વાત કરીએ તો હાવ ખેંચીએ અને ત્યારથી યાર્ડ સુધી પહોંચે, ધારો કે 25થી 26 કિલોમીટર કે 30 કિલોમીટરનું અંતર હોય તો ત્યાં સુધીનો અંદાજિત ખર્ચો કહીએ તો ઠેલે 250 રૂપિયા લાગી જતો હોય છે. અને એમાં પછી ખાલી ખેસામણથી લઈને મોળાઈ ઠેલા ભરી અને યાર્ડ સુધી પહોંચવાના, અને સોપામણથી તે ખેસામણ સુધીનો ગણીએ તો એક ઠેલાનો 300 રૂપિયા જેટલો લાગી જતો હોય છે. તો મિત્રો આમ ગણીએ તો 600 રૂપિયા જેટલો ઠેલે ખર્ચો થતો હોય છે. અને 2 મણ જેટલું, 2 મણ કે 2 મણ ને 15 કિલો કે 20 કિલો જેટલી ડુંગળી સામે. તો મિત્રો તમે વિચાર કરી લો અત્યારનો ભાવને એમ 250 ને 250 મિત્રો 500 રૂપિયા, અને એની કરતાં અમુક ઓછી હોય. તો મિત્રો આ ખોટ ખાઈને ખેડૂતોને મોટી ખોટ જાય છે. તો તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને વહેલી તકે સરકાર સમક્ષ રજૂઆત કરવી.